ભાઈ, બે મિનિટ હવે ઉભા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે હનુમાનજીનો જે જન્મોત્સવ છે, જેને લઈને Vadodara શહેરના અલગ અલગ મંદિરમાં જે ભક્તો છે તે ભક્તો ભગવાન હનુમાનજીના જે દર્શન છે તે દર્શન ખાતે આવે છે. લોકો અલગ અલગ મંદિરોમાં મંદિર ભીડ જોવા મળી છે. ત્યારે આજ આપ રોજ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે Vadodara શહેરના નવા બજાર ખાતે આવેલું જે રોકડનાથજી હનુમાનજી મંદિર છે ત્યાંના દ્રશ્યો છે. મંદિરના જે મહારાજ છે તેમની સાથે પણ વાત કરીશું કે આજરોજ જે આજરોજ હનુમાન મહોત્ જે હનુમાનજીનો જે જન્મોત્સવ છે, જેને લઈને Vadodara શહેરના નહીં પણ સમગ્ર વિશ્વભરમાં તેમને હનુમાનજીના જે જન્મોત્સવની જે તૈયારીઓ છે, જેમના લોકો દર્શન માટે આવે છે. આજ રોજ શું વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આપણા મંદિરે?
જય સિયારામ. Vadodara ના સૌ રામ ભક્તો, હનુમાન ભક્તોને જય સિયારામ. જૂના Vadodara નું કોટમાંથી, કોટની દિવાલમાંથી સ્વયંભૂ પ્રગટ એવા હનુમાનજી રોકડનાથ દાદાના સ્વરૂપે અહીંયા નવા બજારમાં બિરાજેલ છે. સાથે એમનો પુત્ર મકરધ્વજ મહારાજ અને માતા અંજના છે. સમગ્ર વિશ્વમાં આવું પારિવારિક મન હનુમાનજીનું મંદિર કદાચ એક જ હશે. હવે આજે બે હજાર ચોવીસને ની જે હનુમાન જન્મોત્સવ છે એ મંગળવાર આવ્યો છે. શાસ્ત્રોમાં ઉલ્લેખિત છે કે મંગળવારે જ દાદાનો જન્મ થયો હતો અને ચિત્રા નક્ષત્રમાં એમનું પ્રાગટ્ય હતું, એટલે આજનો એક સુભગ સમન્વય છે અને એવા દિવસે જન્મોત્સવનો મહત્ત્વ અનેક ગણું વધી જાય છે. આજના દિવસે અમારા મંદિરમાં એકસો ને આઠ હનુમાન ચાલીસાનો હોમાત્મક હવન કરવામાં આવ્યો હતો. રાજભોગ દાદાને નવ વાગે સેવા હતી અને અત્યંત પ્રસિદ્ધ અમારા મંદિરની જે મહાઆરતી છે, જે જોવા Vadodara માંથી હજારોની સંખ્યામાં ભક્તો આવે છે, એ રાત્રે દસ વાગે અને ભક્તોની સગવડ માટે એલઈડી સ્ક્રીનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આજના દિવસે ભક્તિમાં રસ તરબોળ થવા દરેક ભક્તોને આમંત્રણ છે. જય શ્રી રામ.
જે Vadodara શહેરનું એકમાત્ર મંદિર છે જ્યાં તેમના પુત્ર હનુમાનજી સાથે જે મકરધ્વજ છે તે અને માતા અંજના પણ હાલ આજે મંદિરમાં જે બિરાજમાન છે. ત્યારે આજે હનુમાનજી જન્મોત્સવ છે, જેને લઈને Vadodara શહેરના દરેક મંદિરોમાં અલગ અલગ જે મંદિરો છે ત્યાં દર્શન માટે જે લોકો જે છે તે લોકો ઉમટી પડ્યા છે. ત્યારે લોકોની જે હનુમાનજીને જે તેલ છે તે પણ ખૂબ પ્રિય છે, ત્યારે ભક્તો હનુમાનજીને જે તેલ છે તે તેલ પણ ચડાવવામાં આવે છે અને ભગવાનને જે પ્રસાદ છે તેમનો પ્રિય પ્રસાદ જે છે તે પ્રસાદને પણ લોકો દ્વારા અર્પિત કરી. સુખડી જે છે હનુમાનજીને ખૂબ પ્રિય છે, મોતીચૂરના લાડુ છે, અલગ અલગ જેમ અડદના જે વડા છે તે ભગવાનને ખૂબ પ્રિય પ્રસાદ છે, જે ભક્તો દ્વારા ભગવાનને અર્પિત કરવામાં આવે છે. આજે હનુમાનજીનો જે જન્મોત્સવ છે જેને લઈને Vadodara શહેરના પણ નહીં પરંતુ સમગ્ર વિશ્વભરમાં ખૂબ આનંદ ઉલ્લાસ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરના જે મંદિરો છે ત્યાં મંદિરોમાં લોકો પોતાના પરિવાર સાથે હનુમાનજીની કૃપા મેળવવા માટે, દર્શન કરવા માટે લોકો હાલ અત્યારે મંદિરોના જે દર્શન છે ત્યાં મંદિરો ખાતે દર્શન માટે આવ્યા છે. અને ભગવાનનું જે આ મંદિર છે તે મંદિરને ખૂબ અલગ અલગ રીતે પણ સુશોભિત કરવામાં આવે છે, જ્યાં લાઇટો દ્વારા, જે તોરણો દ્વારા, ફૂલો ફૂલોના શણગાર દ્વારા દરેક અલગ અલગ રીતે ભગવાનનું જે જે દિવાળી જેવો મહોત્સવ હોય છે તેવો દિવાળી જેવો મહોત્સવ જેવો લાગી રહ્યો છે. તે કે ભગવાનને એવી રીતે શણગારવામાં આવ્યા છે, ભગવાનને પણ શણગાર કરવામાં આવે છે, મંદિરને પણ શણગાર કરવામાં આવે છે, જે આપ જોઈ શકો છો. શું કહેશો, આજ રોજ જન્મોત્સવ છે હનુમાનજીનો, શું કહેવું છો?
હલો, આજે હનુમાન હનુમાન જયંતિ છે. આ રોકડનાથ દાદાનું અહીંયા બહુ જ સત છે અને અમે વર્ષોથી અહીંયા આવીએ છીએ. અહીંયા દાદાનું તમે જે ધારો એ તમારી બધી ઈચ્છા પૂરી કરે દાદા. બસ, જય સિયારામ.
તો Vadodara શહેરનું એક માત્ર એક મંદિર છે જ્યાં હનુમાનજી જે છે તેમની સાથે તેમના પુત્ર મકરધ્વજ છે અને તેમના માતા અંજના છે, તે આ મંદિરમાં જે બિરાજમાન છે. અને આજે હનુમાનજીની જે મૂર્તિ છે, જે ત્યાં કોટ જે બનાવવામાં આવ્યો ત્યાંથી સ્વયંભૂ જે પ્રકટ થયેલા છે. આજે હનુમાનજીનો જે જન્મોત્સવ છે અને આ મંદિરે આપ કેટલા સમયથી આવો છો? અને આ Vadodara માં માત્ર એક જ મંદિર છે જ્યાં હનુમાનજીના પુત્ર મકરધ્વજ અને તેમની માતાની પણ મૂર્તિ અહીંયા આગળ મૂકવામાં આવી છે. હા, શું કહેશો તમે?
હા, એકચ્યુઅલી અમે તો અહીંયા નજીકમાં જ રહીએ છીએ, એટલે અમે તો બાળપણથી અહીંયા જ આ મંદિરમાં આવીએ છીએ. અત્યારે અમે બહુ તરસાલીથી આવ્યા છે, તો ત્યારે પણ અમે અહીંયા જ દર્શન કરવા આવીએ છીએ. તો અમારા માટે તો આ ભગવાન બહુ ઇમ્પોર્ટન્ટ છે, જે અમે અહીંયા મંદિરમાં દર્શન કરીએ છીએ.
શું માનો છો કે આ જે જગ્યા ઉપર જે હનુમાનજીની જે મૂર્તિ છે ત્યાં આગળ ઘણા લોકોની વર્ષોથી શ્રદ્ધા છે, શું માનો છો કે કઈ રીતના કોઈ ચમત્કાર તમને જોવા મળ્યો છે?
ના, એવો ચમત્કાર તો અમે તો જે અમારે તો આ ભગવાન ઉપર મતલબ શ્રદ્ધા જ છે, એટલે અમે તો જે માંગીએ અહીંયા પૂરું થાય છે, ના માંગીએ, મનમાં ઈચ્છા ધારીએ તો બી પૂરી થાય છે. એટલે અમને અહીંયા શ્રદ્ધા, મતલબ આ ભગવાનમાં શ્રદ્ધા છે. હનુમાન દાદાનું નામ આવે એટલે અમે રોકડનાથ મંદિરે જ આવીએ એવું છે, કારણ કે વર્ષોથી, નાનપણથી, બાળપણથી અમે અહીંયા જ, મારા મમ્મી પપ્પા, દાદા દાદી બધા અહીંયા જ લઈને આવેલા છે. અમે તો પહેલેથી અમે અહીંયા જ આવીએ છીએ.
હવે તમે તમારા બાળકોને પણ લઈને?
હવે અમારા બાળકોને બી લઈને આવીએ છીએ.
તો જે પ્રમાણે જે વાત કરી શ્રદ્ધાળુઓ સાથે પણ કે વર્ષોથી લોકો આ જગ્યા ઉપર જે હનુમાનજીનું જે મંદિર છે તે મંદિર ખાતે ખૂબ જ શ્રદ્ધાભેર લોકો દર્શન કરે છે અને જે વર્ષોથી તેમના માતા પિતા સહિત લોકો આ જગ્યા ઉપર જે હનુમાનજીનું જે મંદિર છે ત્યાં અલગ અલગ બીજા મંદિરો પણ આવેલા છે, જેમાં ભગવાન શ્રી ગણેશ છે, ભગવાન શ્રી કૃષ્ણ છે, સત્યનારાયણ ભગવાન છે, જે તમામ જે ભગવાન છે, માતાજી છે, તે શંકર ભગવાનનું પણ મંદિર છે બાજુમાં આવેલું. જે અલગ અલગથી આ જગ્યા ઉપર ખૂબ મોટી સંખ્યામાં લોકો દ્વારા જે શ્રદ્ધાભેર લોકો દ્વારા જે દર્શન કરવામાં આવે છે અને આજ રોજ જે હનુમાન જે જન્મોત્સવ છે જેને લઈને Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં હનુમાનજીને લોકો હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય જેને લઈને Vadodara ના શહેરીજનો આજે હનુમાનજીને દર્શન કરી તેમની.